જય શ્રી રામ, જય ગૌ માતા. વટાળ પ્રવૃત્તિ. વટાળ પ્રવૃત્તિ એટલે ખ્રિસ્તી મિશનરીઝ દ્વારા આદિવાસી વિસ્તારમાં આપણા ભલા ભોળા આદિવાસીઓનું એન can પ્રકારે ધર્મ પરિવર્તન કરાવી અને ખ્રિસ્તી ધર્મમાં લઈ જવું, આ પ્રવૃત્તિને વટાળ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. આવી વટાળ પ્રવૃત્તિથી સૌથી વધુ વધુ અસરગ્રસ્ત એવા ડાંગ જિલ્લામાં અગ્નિવીર હિન્દુ સંગઠન દ્વારા રામનવમીના પાવનકારી પર્વના રોજ ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાજર દરેક હિન્દુ આદિવાસી પરિવારને Karuna Sevak Gau Seva Charitable Trustના મુખ્ય પાયાના પથ્થર એવા દાતાશ્રી નીતીનભાઇ રાદડીયા તરફથી એકસો પચાસ નવી કુર્તી અને એકસો પચાસ નવા ડ્રેસ તથા અંકિતભાઈ કાપડિયા તરફથી એકસો પચાસ નવા શર્ટ અને નિધીબેન મોન્ટુભાઈ શેટા તરફથી એકસો પચાસ નવી સાડી, આ બધી જ વસ્તુઓ અગ્નિવીર હિન્દુ સંગઠનના સેવકો દ્વારા આપણા હિન્દુ અને આદિવાસી જે જેઓએ ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં હાજરી આપી હતી તેવા હિન્દુ આદિવાસીઓને વિતરણ કરવામાં આવી. જય શ્રી રામ, જય ગૌ માતા, જય ગોપાલ.